વડોદરા શહેરમાં રેસકોર્સ સર્કલ ખાતે વિદ્યુત ભવનની ઓફિસની બહાર આઉટસોર્સિંગના સફાઈ કર્મચારીઓ પડતર માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે. વિદ્યુતનગર કોલોનીમાં વર્ષોથી સફાઈ કામ ઉપરાંત સુપરવાઇઝરનું કામ કરતા કામદાર શ્રી સંજયભાઈ સોલંકી ઉપર લગાવેલા ખોટા આરોપોને ખારીજ કરી તેમના પડતર દિવસોના પગાર સાથે એમની મૂળ જગ્યા ઉપર પુનઃસ્થાપિત કરવા વિદ્યુતનગર કોલોનીમાં વર્ષોથી કામ કરતા પરિશિષ્ટ અવાળા તમામ સફાઈ કામદારો પાસે સફાઈ ઉપરાંતનું લોડિંગ અને અનલોડિંગ, કડિયા કામ, માળીકામ જેવી અન્ય કામગીરી બંધ કરવામાં આવે. કામદારોને વર્ષ બે હજાર એકવીસ બાવીસ, વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ એમ કુલ ત્રણ વર્ષ દરમિયાન સરકારશ્રી દ્વારા નક્કી કરેલ મુજબ આઠ પોઈન્ટ તેત્રીસ ટકા બોનસ ચૂકવણી કરવી જોઈએ, પરંતુ કામદારોને આઠ પોઈન્ટ તેત્રીસ ટકા મુજબ ચૂકવણી કરેલ નથી. જેથી તમામ કામદારોને છેલ્લા ત્રણ વર્ષનું બોનસના ડિફરન્સના નાણાં તાત્કાલિક ચૂકવવા વર્ષ બે હજાર એકવીસ બાવીસ, બે હજાર બાવીસ ત્રેવીસ, બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા ફરજિયાત રજાના દિવસોનો પગાર કામદારોને ચૂકવવો જોઈએ, પરંતુ તે ચૂકવણી કરેલ નથી. તેમજ તે દિવસે કામદારોને કામ ઉપર બોલાવીને ફક્ત એક સિંગલ વેતન આપેલ છે. આમ વર્ષ બે હજાર એકવીસથી વર્ષ બે હજાર ચોવીસ સુધી કુલ ત્રેવીસ જેટલી વાર્ષિક જાહેરાત ફરજિયાત રજાઓ મુજબ ઓગણસિત્તેર જાહેર રજાના દિવસનો પગાર વત્તા ઓવરટાઈમનો પગાર ચૂકવવાનો બાકી છે, જે તાત્કાલિક ધોરણે ચૂકવી આપવા વિનંતી. તમામ કામદારોને જુલાઈ બે હજાર એકવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી મહિનામાં જે ચાર અઠવાડિક રજા મળવી જોઈએ, જે રજા આપવામાં આવી નથી. તદુપરાંત સરકારના ધારાધોરણ મુજબ બોનસ પણ આપવામાં આવતું નથી વગેરે સહિતની કેટલીક પડતર માંગણીઓને લઈને આજે કર્મચારીઓએ એમજીવીસીએલની બોડી કચેરી, એમજીવીસીએલની બોડી કચેરી, એમજીવીસીએલની વડી કચેરી ખાતે કર્મચારીઓએ પોસ્ટર અને બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ વડોદરા સ્થિત મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડમાં અકોટા વિદ્યુતનગર કોલોનીમાં કામ કરતા સફાઈ કામદારોની વ્યાજબી માંગણી અને પડતર માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે. હડતાલના મુખ્ય માંગણીમાં અમારી આ કંપનીના જે ફાઇનાન્સ ડાયરેક્ટર છે એમના ધર્મપત્ની રમા જાંગીર દ્વારા આ કર્મચારીઓને ઘેટા બકરા સમજીને એમની સાથે જાતિગત ભેદભાવ રાખવામાં આવે છે. મન ફાવે ત્યારે કર્મચારીને ખોટી રીતે છૂટા કરી દેવામાં આવે છે. ઉપરાંત કામ કર્યા સિવાય સફાઈ કામ ઉપરાંત એમને અનલોડિંગ લોડિંગનું કામ પણ એમને કરવામાં આવે છે. જો ના કરે તો બીજા દિવસે કાઢી નાખવાની જે ધમકીઓ આપવામાં આવે છે એ પ્રકારનું માનસિક ત્રાસ આ મેડમ દ્વારા આપવામાં આવે છે. આ બાબતે અમે સત્તાધિકારી મેનેજિંગ ડિરેક્ટર સાહેબને પ્રેમપૂર્વક રજૂઆત કરી હતી કે ભાઈ, સફાઈ કામદારોનું આ પ્રકારનું જે એક્સપ્લોઇટેશન થઈ રહ્યું છે એની પર રોક લગાવવામાં આવે અને જે બે કર્મચારીને ગેરકાયદેસર રીતે છૂટા કરવામાં આવ્યા છે કોઈપણ પ્રકારની નોટિસ કે નોટિસ આપ્યા વગર ને પણ ફક્ત રમા જાંગીરજીના કહેવા પ્રમાણે એમને પુનઃસ્થાપિત કરવા બાબતનો અમારો જે એમની માંગણી હતી એ માંગણીને પણ સંતોષકારક એમને સકારાત્મક લીધી નથી.
આ બાબતમાં આસિસ્ટન્ટ લેબર કમિશનર પાસે સમાધાન કાર્યવાહી જે લેવામાં આવી હતી, એ સમાધાન કાર્યવાહીને આ લોકોએ મજાકના રૂપમાં બનાવી નાખી છે. મેનેજમેન્ટ તરફથી કોઈ હાજર થતું નથી અને કોઈ સકારાત્મક પ્રતિસાદ નહીં આપતાના કારણે આજ રોજ તમામ સફાઈ કામદારો એમની વ્યાજબી માંગણીઓ સાથે સત્તાધિકારી પાસે પોતાની માંગ રજૂ કરીને આપણે હડતાલ પર બેઠા છે.
કઈ જગ્યાએ આજે હડતાલ કરવામાં આવી
આજ રોજ રેસકોર્સ પાસે જે વિદ્યુત ભવન છે, મધ્ય ગુજરાત વીજ કંપનીની કોર્પોરેટ ઓફિસ, ત્યાં આગળ હડતાલ કરવામાં આવી છે.
અને કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
અમારો જે વિરોધ છે, અમારી માંગણીનો જો સંતોષ કરવામાં નહીં આવે તો આ જે હડતાલ છે એ અનિશ્ચિત મુદ્દત સુધી ચાલુ રહેશે.
શું નામ આપનું?
જીગર સોલંકી, રાષ્ટ્રીય મહાસચિવ, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ.
Subscribe now and press the bell icon. Never miss an update.